વડોદરા શહેરના વાડી વિસ્તારમાં આવેલા વાડી હનુમાન પોળ ખાતે હનુમાન જન્મોત્સવની ઉજવણી કરાઈ. વડોદરા ખાતે વાડી હનુમાન પોળ 391 વર્ષ પૂર્વે શુરા સાળવીની પોળ તરીકે ઓળખાતી હતી. વણઝારાની પોળ પાસેનું હનુમાનજી મૂર્તિવાળું ગાડું આગળ ન વધતા ત્યાં મંદિર બનાવ્યું. વડોદરાની ધરતી ઉપર હટ કરીને સ્થાનક જમાવીને બેઠેલા હનુમાન દાદા હઠીલા હનુમાન તરીકે ઓળખાયા. કાળના ક્રમે લોકો પૂરા સાળવીથી પોળ નામ ભૂલવા લાગ્યા અને આ પોળને નવું નામ પડ્યું હનુમાન પોળ. વાડી વિસ્તારમાં આવેલ મંદિરમાં બિરાજેલા હઠીલા હનુમાનજીમાં ભાવિક ભક્તો વિશેષ આસ્થા ધરાવે છે. વાડી હનુમાન પોળ યુવક મંડળ દ્વારા હનુમાન જન્મોત્સવ નિમિત્તે આગલા દિવસે મહાપ્રસાદી ભંડારાનું આયોજન કરાયું, જેથી સર્વે ભક્તો પ્રસાદીનો લાભ લઈ શકે.
વાડી હનુમાનપુરમાં હનુમાનજીનું મંદિર, હઠીલા હનુમાનજીનું મંદિર આવેલું છે, જેમાં આજરોજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવેલું. આ પ્રસાદીનું આયોજનમાં ઘણા ભક્તો આવ્યા અને પ્રસાદીનો લાભ લીધો છે. એ બધા અમને બહુ આનંદ થયો છે. આવો દર વર્ષે અમે કેટલા 7 વર્ષથી કરીએ છીએ અને અમને ભક્તોએ સારો એવો આવકાર આપ્યો છે. અને અમે હનુમાન જયંતિના બીજે દિવસે અમે આ પ્રસાદીનું આયોજન કરીએ છીએ.
આ મંદિર કઈ જગ્યા પર આવેલું છે?
આ વાડી હઠીલા હનુમાનની પોળમાં આવેલું છે, ગાજરાવાડી નિયર.
આજનો પ્રોગ્રામ એવો છે કે વડોદરાના દરેક રહેવાસીઓને જણાવીને આનંદ થાય છે કે વડોદરા વિસ્તારની અંદર વાડી વિસ્તાર આવેલો છે અને વાડી વિસ્તારની અંદર વાડી હનુમાનપુરમાં હનુમાનજીનું મંદિર છે, જે હઠીલા હનુમાન મંદિરથી પ્રખ્યાત છે. આશરે 350 વર્ષ પુરાણું મંદિર છે, જે વંજારાઓ તરફથી સ્થિત કરેલું છે. અને અમે દર વર્ષે એમના જન્મોત્સવનું ભંડારાથી આયોજન કરીએ છીએ અને આજે અમે ભંડારાનું આયોજન કર્યું છે. દરેક ભાવિ ભક્તો પધારીને ભંડારો લઈને આરોગીને બહુ ખુશ થયા છે, આનંદિત થયા છે. અને અમારે મંદિરની અંદર હવે અમે નવું રિનોવેશન કરાવ્યું છે, એ તમે આવીને દર્શન કરી શકો છો. અને જે પોળની અંદર જેટલા અમારા જે આ જે નાગરિકો જે સેવા કરે છે, બહુ યુવાન છોકરાઓ છે, બહુ પ્રશંસનીય છે. અને મંદિરની અંદર મહારાજ બી છે અને બીજા બી સેવાદારો છે. દર શનિવારે સુંદરકાંડનું આયોજન કરવા આવે છે. એ બધું થઈને અમને બહુ ખૂબ આનંદ થાય છે. અને આજનો જે વિષય છે બહુ મહત્ત્વનો છે. આજે જે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે એની અંદર ભાવિ ભક્તો બહુ ખુશીથી અને બહુ હુમ હમાઈને ઉમટી પડ્યા છે. અમને બી જો આ બધું જોઈને બહુ આનંદ થાય છે. અને હનુમાન દાદા અમને બધાને, પોળના દરેક દરેક ભાવિ ભક્તોને, દરેક રહેવાસીઓને એવી હિંમત આપે કે દર વર્ષે અમે આવું આયોજન કરતા રહીએ અને આ ભાવિ ભક્તોના આશીર્વાદ લેતા રહીએ. બસ એટલું કહીને હું વિસરું છું. જય હઠીલા હનુમાન કી.